મીડિયાના અહેવાલની અસર, ઉનાના સરકારી વાહન ખિલખિલાટમાં ખાતર લઈ જવાતું હોવાનો વીડિયો વાયરલ થતાં મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થતાં ખિલખિલાટ વાનના ડ્રાઈવરને ફરજ મોકૂફ કરાયો. સરકારી ખિલખિલાટ વાન ઉના સિવિલ હોસ્પિટલમાંથી દર્દીને બેસાડી ગીર ગઢડા મૂકી પરત ફરી રહી હતી, તે વખતે આ ખિલખિલાટ વાનમાં ખાતર ભરતા હોવાનો વીડિયો વાયરલ થયો છે. ત્યારે સવાલ ઊભો થાય છે કે આ ખિલખિલાટ દર્દીઓ માટે કે ખાતર માટે? જો કે હાલ આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ડ્રાઈવરને ફરજ મોકૂફ કરી સમગ્ર મામલે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા દર્દીઓને સારવાર અર્થે લઈ જવા માટે અને લાવવા માટેની ખિલખિલાટ વાનમાં ખાતરની હેરાફેરી કરતા વાહન ચાલકને ભારે પડ્યું. ડ્રાઈવરને નોકરી પરથી મોકૂફ કર્યો. હાલમાં ગીર ગઢડા સનવાવ રોડ પર આવેલા ખાતરના ગોડાઉન પરથી ખિલખિલાટ વાનમાં વાહન ચાલક યુનિફોર્મ પહેરી અને ખાતર ભરતો હોય તેવો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં મીડિયામાં વાયરલ વિડીયોના અહેવાલો પ્રકાશિત થયા હતા. તે અહેવાલો તંત્ર સુધી પહોંચતા તંત્ર દ્વારા વાહન ચાલકને નોકરી પરથી મોકૂફ કરવામાં આવ્યો છે. રિપોર્ટર અબ્દુલ ગાચી, ઉના.